ચાલો બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? કાલે આપણે મુહૂર્ત છે, બધી પૂજા છે. બહુ થાક લાગ્યો છે, દોડા દોડ કરીને થાક એટલો લાગ્યો છે ને કે વાત જ ન પૂછો. બધા મહેમાનો આવી ગયા છે, જો જમવા બેઠા છે. આવી જાઓ, આવી જાઓ, વારા પરથી બેસાડો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તો મારા બા ની આવી ગયા બધા બોમ્બે થી.
કેમ છો?
શું કયો બા? હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બીજા
જય સ્વામિનારાયણ કહી દો.
આજે શું બનાવ્યું? શું બનાવ્યું આજે? જય સ્વામિનારાયણ. શું બનાવ્યું એમ તો જમવાનું?
જમવાનું શું છે આજે?
મંચુરિયન રાઈસ. ઓલું શું તમારે શું ખાવું હતું?
શું?
રાઈસ મંચુરિયન. રાઈસ મંચુરિયન છે.
હા, રાઈસ મંચુરિયન.
ઘડીક વાર. શું બા, તમને કેવું લાગ્યું?
તમારી બે બેન.
તમે જો, તમે જોવો ને, અમને ટાઈમ મળે, એમને ટાઈમ મળે એમ નહીં. મને તમે ફોન કરો પણ વાત કરવાનો ટાઈમ મળે નહીં. મને મને તમે જોવો ને, આમ નામ થયું ને તો બધાને એમ થતું હશે કે હાવ જલસા હે કેવાનું.
આમાં જેને ઘરની જવાબદારી તો નીંદર ન આવે તો જોઈ જોઈ.
પણ તમે નજરે જોયું ને
ઘડીક વાર એમ નહીં, ઘડીક વાર નિરાય છે. અને મને ભૂખ જ નથી લાગી, કેમ ખાવું?
જવાબદારી.
ભૂખ જ નથી લાગતી.
તો ચૂપ રહો ને, અહીંયા નહીં સંભળાતું.
હું હવે થાકી ગઈ.
ભગવાન.
થાકી ગઈ. શું થયું એમ કે કયો શું થયું?
બધા જય સ્વામિનારાયણ કહી દો.
મંચુરિયન રાઈસ બનાવ્યા છે આજે એમ ને? સરસ, જમી લ્યો ભગવાનની જય બોલાવીને હો.
સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન દેવની, લક્ષ્મી નારાયણ દેવની, અપને અપને માત પિતાની, દાદાશ્રીની. જમવા મળો. હે ભગવાન,
હવે લેફ્ટ થઈ જાવ, વાંધો નહીં.
જમવા પધારો. અમને આટલું અન્ન મળ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. જમી લો. ભગવાનને.
સરસ, હવે જમી લ્યો ને, વાંધો નહીં, હવે લેફ્ટ થઈ જાવ હો, નિરાંતે જમી લ્યો. મંચુરિયન જમવું હતું ને, આવી ગયું ને?
હા, જય સ્વામિનારાયણ.
કાલે પાઉં કાલ પાઉં ભાજી હો.
હા, જય સ્વામિનારાયણ કહી દો બધા.
હા, બધા ચાલે, હાલો હો. પછી નિરાંતે હું કાલે ફોન નહીં કરું, પરમ દિવસે કરું તો.
એ હા.
લેફ્ટ થઈ જાવ, વાંધો
હા.
લેફ્ટ થઈ જાવ, વાંધો નહીં, લેફ્ટ થઈ જાવ હવે.
હા, બોલો.
હવે હવે લેફ્ટ થઈ જા, બંધ કરી દે.
હા.
બધાને જય સ્વામિનારાયણ. જમજો બધા નિરાતે.
લ્યો, હા હવે બોલો, ત્યારે સમજાતું નતું. છોકરીઓ બધા હારે હતા ને, હવે તમે
આપણે આશાબેન ને બહુ ધન્ય છે, કેટલી મહેનત કરે છે. અમે તો જોઈ જોઈને આમ અમારા આંખમાં આંસુ આવવા માંડ્યા.
ના ભાઈ,
બિચારી એકલા અને એટલું હેન્ડલ કરે છે. આપણે બેન છોકરીઓને રાખે, પાછું આ બધું જો ઓપનિંગ નું કામ છે, પણ એકલા અત્યારે અમને એમ થાય બધું લાવવું કરવું કેવી રીતે કરે છે તો ભગવાન જાણે.
બધાની ખબર અંદર પૂછે છે
એટલે ભગવાન સાથ દે છે, ભગવાન સાથ દે છે, નહીં તો આપણું કામ
હવે થાકી ગઈ,
કામ નથી.
નથી.
હવે થાકી ગઈ, મને હમણાં બહુ થાક લાગ્યો,
થાક લાગે લાગે ભગવાન
હમણાં
આપણે છે ને ભગવાનને
સહાય કરશે.
માનસિક થાક લાગ્યો.
માનસિક માનસિક બહુ થાક લાગે.
કાંઈ નહીં, ઉતરી જશે માનસિકતા કે ઉતરી જશે.
હા,
તબિયત બરોબર છે, પડી
પડી ગયો, પડી ગયા છે, મૂંડમાં લાગ્યો છે, એને દુખે છે બહુ.
પડી ગયા તમે.
લો બીપી થઈ ગઈ. મને ટેન્શન આવે ને એટલે થઈ જ જાય.
હજી કાલની જવાબદારી છે, કાલ બધું કામ નહીં પતે ત્યાં સુધી બિચારા નીંદર હરામ થઈ ગઈ છે. ખાતા નથી પાછા, જમતાય નથી.
છોકરીઓને બહુ યાદ કરી.
જમે તો જરાક તાકાત આવી જાય ને.
ભૂખ જ નથી લાગતી તો
આ તો સવારથી તારું શરીર જ આખું તૂટું છે.
હા હા,
ભૂખ જ નથી લાગી, શું જમું?
બહુ જવાબદારી છે.
ખાઈ લે
ભૂખ જ નથી લાગી તો હું કેમ ખાઉં?
ભૂખ ન લાગે પણ આ જવાબદારીને લીધે તમને આ બધું શું ટેન્શન લે ને એટલે ભૂખ મરી જાય. ભગવાનને કયો ભગવાન સાથ દો બરોબર, અને મારા આશાબેન બરોબર રાખો, એના થકી અમે બધા છીએ.
ચાલો, બધાને
મુંબઈ થી આવ્યા છીએ બેટા અમે.
હા
બોમ્બે થી આવ્યા છે, બધાને thank you. બધા મહેમાન આવે જ છે, પચાસ લોકો તો આવી ગયા છે અને તમે પણ આવી જાજો. તબિયત એમ કઈ પ્રોબ્લેમ નથી, તો ટેન્શન ની લો બીપી થઈ ગઈ ને એટલા માટે, એટલે પગ ઓલો લો બીપી થઈ ગઈ ને તો પગ લપસી ગયો તો તે પડી ગયા.
હા,
કઈ વાંધો નહીં, થઈ જશે બધું સરખું. અને બધાનો ખૂબ ખૂબ આભાર, ખાસ કરીને તો દાનવીર દાતાનો આભાર કે આ જગ્યા આટલી મળવી
જવાબદારી બહુ ભારે છે.
આ જગ્યા મળી મુશ્કેલ
મુશ્કેલ છે.
ના ના, અત્યારે બહુ બહુ મુશ્કેલ, બહુ સરસ.
છે તો. અરે બહુ સરસ છે જગ્યા, જોઈને તમને એટલો આનંદ થયો છે ને કે
હા, થોડુંક રિનોવેશન કરશો એટલે થઈ જશે,
હા, એટલે બહુ સરસ થઈ છે, વેલ્યુ વધી જશે.
હા, તો બહુ મસ્ત થઈ જાય.
થઈ જશે ધીરે ધીરે.
અને જાત્રા બધાને કેટલા આશીર્વાદ મળે
હા, આશીર્વાદ.
હા,
હા, એટલે કોઈ આપણે ગુજરાતમાંથી આવતું હોય બાર તારીખ પછી.
છે. તો જો અમે તો હમણાં આવ્યા છીએ જાત્રાને માટે જ આવ્યા છીએ કે અમે આશીર્વાદ લઈને જઈએ કે તમને અનંત ગણું ભગવાન દે મહારાજ અને અનંત ગણું આપકે આશાને બધા સપોર્ટ કરતા રહ્યો બસ.
તો અમને જવાન માટે આનંદ. બસ બસ બસ, આગળ વધો, આગળ વધો, બધાની આશા પૂરી કરો.
અમારું આશાનું હરિદ્વાર ચાલે બસ.
તમારું નામ આશા છે, એમ આશા બધાની પૂરી કરો.
મારે કોની પાસે આશા રાખવાની?
ભગવાન પાસે ભગવાનના બળે તો આ બધું કરે છે ને.
ભગવાન આગળ, ભગવાન આગળ, ભગવાન પાસે.
બધા દાનવીર દાતાનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.
અને બાર તારીખ પછી તમે હરિદ્વારમાં આવતા હો અને કેટલા વ્યક્તિ આવવાના હો, રહેવું જમવાનો પ્રોબ્લેમ હોય તો ચોક્કસ મને વોટ્સએપ મેસેજ કરી દેજો.
બધું
કદાચ કોલ રિસીવ ન થાય તો વોટ્સએપ મેસેજ બાર તારીખ, બાર થી તેર તારીખ પછી આપશું, કેમ કે બધા મહેમાન રોકાવાના, એ જાય પછી સેવાવાળા બહેનો કેટલા દિવસથી આમને આમ છે, બે દિવસ એમને આરામ કરવો હોય ને.
આરામ કરો
એટલે બે દિવસ એ આરામ કરશે. પછી તમને પંદર આ બાર થી પંદર તારીખ પછી બધા યાત્રિકોને રહેવા મળશે.
આ ઓલાને બોલ.
તો તમે હરિદ્વાર આવતા હો તો તમ તાર રહેવું જમવું ફ્રી છે. બે દિવસ, ત્રણ બે રાત ને ત્રણ દિવસ રહેવું જમવું ફ્રી, એટલે ચોક્કસ પધારજો
બરાબર. બરાબર. હા
આવતા જતા. આ આ સેવા માટે જ આશ્રમ આ બનાવ્યો છે. જેટલા જગ્યા હશે એટલા સમારશું. આ હરિદ્વાર જ છે. કાલે તમને આખું બધું એડ્રેસ ને બધું બોર્ડ ને બનાવશું.
હા, બોર્ડ તો આખો આમાં મુકાશે.
આજે બહુ થાયકા છે.
એમને કહીશ સામે.
હે
ના, આ તો બધાને કે ને તો લાઈવ જોવે છે બધા.
શું?
તમે કયો છો ને સામે એટલે તો આ વચ્ચે બોલે, તમે ઈ બોલે છે એનું જ આવે, તમારું નહીં જાય.
હા હા,
મારું ના જાય ભલે, મારું જોવે છે.
ભલે, ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.